ગાંધીધામના રોટરી સર્કલ પાસે ગઈ રાત્રિના મોડી રાતના હિટ એન્ડ રનની ઘટના બની હતી. તેમાં ચાર વ્યક્તિની પોલીસે અટકાયત કરી છે. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામના રોટરી સર્કલ પાસે ગઈ મોડી રાત્રિના દોઢ કલાકે મારુતિ કાર ચાલકે હિટ એન્ડ રનની ઘટનામાં બે વ્યક્તિઓને અડફેટે લીધા, જે મહેશ્વરી સમાજના આશાસ્પદ યુવાનો હતા. તેમના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા અને બે વ્યક્તિને ઘાયલ થતાં તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને મહેશ્વરી સમાજમાં ભારે આક્રોશ જોવા મળતો હતો. રામબાગ હોસ્પિટલ અને પોલીસ સ્ટેશને જઈ અને આક્રોશ સાથે રજૂઆત કરી હતી. આખરે પોલીસવાળાના સીધા સૂચના અનુસાર નાયબ પોલીસવાળા સાગર સાબડાએ તાત્કાલિક અસરથી ટીમ બનાવી અને અલગ અલગ જગ્યાએ ચેકિંગ કરી ચાર વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે અને તેમની વ્યાપક પ્રમાણમાં પૂછતાછ હાથ ધરવામાં આવી છે. પોલીસે ચાર વ્યક્તિઓને રાઉન્ડ અપ કરી દીધા છે અને જે ગાડી હતી મારુતિ ફ્રોન્ક્સ કાર તે પણ કબજે લેવામાં આવી રહી છે અને સમગ્ર ઘટનાને લઈને ગાંધીધામમાં ભારે ચકચાર જાગી હતી. મહેશ્વરી સમાજના બે આશાસ્પદ યુવાનના આ હિટ એન્ડ રનની ઘટનામાં મૃત્યુ થયા હતા. ત્યારબાદ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. પોલીસે ખૂબ જ ગણતરીના કલાકમાં આ ચાર વ્યક્તિને રાઉન્ડ અપ કર્યા છે. હવે જોઈએ સાગર સાબડાની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
ગઈકાલે રાત્રે આશરે બે વાગ્યાની આસપાસ ગાંધીધામ રોટરી સર્કલ પાસે ટાગોર રોડ ઉપર મારુતિ સુઝુકી ફ્રોન્ક્સ ગાડી બેદરકારી અને પૂર ઝડપે ચલાવી રોડ ઉપર રહેલ એક એક્ટિવા ચાલકને ટક્કર મારતા એક્ટિવા ચાલકમાં રહેલ બે ઈસમોનું મૃત્યુ નિપજાવેલ છે અને સાથે સાથે મોટરસાયકલને પણ ઠોકર મારતા તેમાં રહેલા બે ઈસમોને ઈજા થયેલ છે. બનાવની સમગ્ર ગંભીરતા જોતા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા જિલ્લા પોલીસની અલગ અલગ ટીમો બનાવી હાલ સમગ્ર ઘટનાની બારીકાઈથી તપાસ ચાલી રહી છે.